Amreli પંથકમાં ભારે ઉકળાટ અને ગરમી બાદ આખરે વરસાદનું આગમન થયેલું હતું. ધીમી ધારે વરસાદ પડતા થોડા સમય માટે લોકોએ રાહત અનુભવેલી હતી. છેલ્લા કેટલાક દિવસથી amreli શહેર અને તાલુકાભરમાં ભારે બફારો લોકો સહન કરી રહ્યા હતા. amreli શહેરમાં ત્યારબાદ ધીમી ધારે વરસાદ શરૂ થયેલો હતો. સાથે અમરેલીના ગ્રામ્ય પંથકમાં પણ વરસાદી ઝાપટાઓ પડેલા હતા. અમરેલીના દેવભૂમિ દેવળિયા, નાના ગોખરવાળા, મોટા ગોખરવાળા, ચક્કરગઢ ગામમાં વરસાદી ઝાપટા પડેલા હતા. અસહ્ય બફારા બાદ અમરેલીમાં આખરે થોડો વરસાદ આવતા થોડા સમય માટે લોકોએ રાહત અનુભવેલી હતી. જોકે ઓછા વરસાદને કારણે જમીનમાંથી ફરીવાર બાષ્પ નીકળવાને કારણે લોકો ગરમીથી પીડિત થયેલા છે.